દહેજ ભરૂચ રેલવે ટ્રેક ઉપર ખુલ્લી ફાટકને કારણે ટ્રેનની અડફટે ઇકો કાર આવતા ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર ભરૂચ દહેજ ભરૂચ રેલવે ટ્રેક પર વાવ ગામ નજીક ભરૂચ રેલવે સેક્શન એલસી ગેટ પાસે પાંત્રીસ પાસે અકસ્માત પર ખુલ્લી ફાટક પર ઇકો પસાર થઈ રહી હતી, ત્યારે ખુલ્લી ફાટક પર અચાનક ટ્રેન સામે આવી ગઈ હતી. અકસ્માતમાં ટ્રેનની અડફટના કારણે ઇકોનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. ઘટનામાં કારમાં સવાર ચાર લોકોને ઈજાઓ પહોંચી હતી, જેમને સારવાર માટે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવ સંદર્ભે રેલવે પોલીસે ફાટકમેનની બેદરકારીના કારણે અકસ્માત સર્જાયો કે વાહન ચાલકને ફાટકની પરવા ન કરી જેનું આ પરિણામ સામે આવ્યું, તે બંને પાસાઓની તપાસ શરૂ કરી હતી. હકીકત બહાર લાવવાના ચક્રો ગતિમાન કર્યા છે.
શું નામ છે તમારું?
રાઠોડ અક્ષયભાઈ રાજુભાઈ.
શું ઘટના બની?
ટ્રેન આવી ગઈ હતી.
કઈ રીતે?
તો રેલવે સ્ટેશન વાળાએ પેલું એ નહોતું બંધ કર્યું.
ક્યાં જતા હતા તમે?
નોકરી.
કેટલા જણને વાગ્યું?
બે જણને.